ઓ ભાઈ
હા, શાંતિ.
શાંતિ.
હવ
આપડે પેલા વિજયભાઈ ઘર શું છે?
જ્યાં પેલા વિજયભાઈનું શું કામ હતું?
હા હા, એને કઈ ઘર વાત હોભળી કે ઘર કોઈક ભાડે હાલવાનું છે એમ.
એવું હતું એમ?
હા,
હમ હું જ બોલો.
તો મારે ઘર ભાડે લેવું છે. સિટીમાં રહેતા હતા અને હવે ગામડે રહેવાનો વિચાર છે કે.
હા હા, એવું છે એમ?
હા, મને ભાઈ ગામમાં મેં પૂછતો પૂછતો આવ્યો.
તમને ક્યાં કીધું આજુ કે ઘર હાલવા? એવું છે એમ? મેં કીધેલું હતું એટલે મારે બે ઘર પડ્યા હતા કે હાલવાના હતા એટલે.
હા હા, એટલે હોય હોય હા, એટલે મેં ગામમાં પૂછ્યું હતું કે કે વિજયભાઈને હાલવાનું છે ઘર.
હા હા, હડો બતાવું.
હાલો તો હતા. હા,
હો, હડો બતાવું.
હવે ચાલો ચાલો
મારે મેં વહેલું કીધેલું હતું, કીધું ભાડે હાલવાના હતા બે. આ એક આ કરજો ને એક આ કરજો.
એમ.
હા
એટલે હાર્યું ઘર ભાડે હાલવાનું છે બે બે.
હાલવાના. હા,
તમારે તો હાર્યું રાખા.
એવું છે એમ? બે બે, એક મારા ભાઈનું છે અને આ મારું છે.
હા, એવું છે.
હા
એટલે તમારા ભાઈને હાલવાનું છે?
હા, હું પૂછી લેવા શું કહેતા હતા, મને વાતો કરતા હતા કે કે હાલવાનું છે એટલે
પૂછો પૂછો. હવે હવે તો પૂછો.
ફોન કરું વાત.
હા, તો આપણે ઘર તો બે હારા છે
હલો માવજીભાઈ, આપણે ઘર જો દેખવા આવ્યા હતા, આ જૂનો ઘરે ઈ હાલવાના તમારે?
ભાડેથી
પાડે પાડે ના પાડે.
રહેવા બદલે. હા પાડે તો આપણે તમારો એમ તો હારું હાલો તો આપણે રાખા પડું.
હા, આજો આપણું. હા, એવું છે એમ?
હા, અને શું ભાડો લેવો કહો?
આમ તો સાત હજાર રૂપિયા કીધા હતા.
હા, એટલે ગોમડામાં આટલા ના હોય પૈસા.
સાત હજાર. પણ આ ઘર તો દેખવા છે,
ના ના, ઘર તો છે, વાત સાચી છે, પણ
પોણી બોણી આ ઘેરને નળી બળી ઘેર થઈ છે.
એ વાત તમારી સાચી છે. પછી આ જો અમારે તો લાઇટ બિલ ભરવું પડે, આ પોણી વેરો ઘર વેરો ભરવો પડે.
હમ એ તો ભરવું પડે. સિટી કરતા તો આજે ટૂંકું પેલું છે હતું કે
ના ના, સિટીમાં એમ તો સો સાત હજાર મળી જાય છે. અને એમ કે ગોમડા ના ના છૂટ ના મળે, પણ એમ ગોમડામાં થોડુંક એમ કે ભાડામાં થોડુંક માપે હોય એમ કે આટલું બધું ભાડું ના હોય.
આવું ના મળે, આટલી છૂટ તો ના મળે. સિટી તો ખાલી એક આટલે બે ફૂટની જગ્યા આમ થોડી ઘણી હોય.
એ તો અમારે હોકડા જ પડે છે ને, તાર તો અમે ગોમડે નીકળ્યા છે.
ગામડામાં તો ઘર કેવડું મોટું હોય, ચેડે તમે દેખતા હોય, ચેડે કેટલું લાંબુ છે
ના ના, ઘર તો એ તો વાત સાચી, સંડાસ બાથરૂમ બધું છે એમ.
બધું બધું. હા,
તો પછી આમ સમજીને કરો તો પછી રાખા પડે. હવે ઓળખાણ તો કોઈ એમ નથી, આમ ગામમાં પૂછતા પૂછતા આયા હતા.
એવું છે એમ?
હા,
હડો સમજ છે, હડા શું હાલજો હડો.
સમજીને એટલે આવું ઘર હું રૂપિયા પાંચ હજાર આવીશું મહિને.
એવું છે એમ?
હા હા, બધું
હા, હારું હેડો એમ કરો. સમજ રહેજો ને વ્યવસ્થિત હાવરજો ને બધું કામ રાખજો, નકા અમ ના હાલો.
હા યાર, ના તમારે તમારે ના જોવું પડે.
આ પણ ઘર આ પડ્યું રહેતું હતું કે આ એકલો આળન બાળન બધું થતું એટલે કીધું હો ટીકડી જેવું રાખજો બધું.
હા, ના ના, તો તમારે ના જોવું પડે, ઘર તો અમે રેડી રાખશો. હા, ટીકડી જેવું હો. મારું ઘર તો જબર મળ્યું છે, પણ એ છે ને બરોબર ઘર વગર જોવા આવ્યો પેલો.
ઓહો, મારું પંખા ને બંખા ને બધું છે હો, છે તો રેડી. અને મહિનામાં બે દાડા ઓછા હોય અને આપણે નહીં જવું છે વચ્ચે ને ભાડું આલું ખાલી આપણે તો ખાલી ઊંઘી રહેવા જ આપવું છે ને, કોઈ રોજી ખાવું છે ખાલી ખાઈને આવશો. અને છ પોણા મહિનામાં બે દાડા ઓછા છે, આ ગામ તો બીજા ગામ શું ધણી આપણને પાસે તાર લે છે કે આપણા પાસેથી? મારું મોસાન મોસાન બધું જ હો છે તો ધણીને કડા દૂર. મારા બધું એટલે આવો પડે થોડોક સાફ કરવા જવો ખરું, સાફ કરું. ઘરમાં તો સાફ પડ્યું જ છે, ખાલી આજુ જ સાફ કરીને એકલા કરો કરો. આપણે વાળીને ખાલી આમાં કાજ કરવા છે ને, આપણે વચ્ચે જિંદગી કાઢવી છે તો એક બાજુ ઢગો થાય જ જાતો.